બાકી ઘણી વખત તો રાત્રે રોડ સુમસાન થાય ને બે કૂતરા અડધા ટુકડા રોટલા માટે જગડે એ જ ક્રિયા બીજા દિવસે સવારે દસ વાગે સૂટ પહેરીને કોર્પોરેટ ઓફિસમાં બે જણા એકર માટે ઝગડે ક્રિયા તો એની જ છે વૃત્તિ એની જ થઈ ક્રિયા ને વૃત્તિ એની જ થઈ ખાલી પેલા રાત્રે કૂતરા દિવસે આપણે એટલો જ ફેર હોય છે બાકી બધી વૃત્તિ વિચારધારા થિંકિંગ થોટ પ્રોસેસ અટી ઝઘડવાનું એ બધું એ જ થયું માં આપણે કંઈ સુધારો થયો નથી આપણે માનીને નહીં લેવાનું કે વી આર મોટ મોર્ડન ક્યાંથી કલ્ચર ને મોડર્ન જૂના જમાનામાં લોકોને વસ્ત્ર પહેરવા નહોતા મળતા ત્યારે પથરાથી ઝઘડતા હતા આપણે ત્યારે બ્રાન્ડેડ કપડા પહેરીને ઝગડીએ છીએ વૃત્તિ એની નહીં રહીને આમાં ક્યાં તું કલ્ચર થયું તો કહેવાની વાત એ છે કે અસ્તિત્વના આનંદ માટે પહેલી વાત આપણે કરી કે નોટ ઓવર લીડિંગ ટુવર્ડ મટીરિયાલિઝમ પૂટા સેટિસ્ફેક્શન બાર સમવેર

પહેલું બોલ્યા પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી બીજું બોલ્યા કે નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ કરવો અને શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું ત્રીજી વાત એમણે કરી કે અન્યને મદદરૂપ થવું પોતાની ક્ષમતા પ્રમાણે અન્યને મદદરૂપ થવું ચોથી વાત એમણે કરી કે ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધાને ભક્તિ રાખવા અને પાંચમી વાત એ કરી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું આ પાંચ વાત બને તો જીવન તમે જીવ્યા કહેવાય ओनली देन यू लीव अ ह्यूमन लाइफ इफ यू आर नॉट फोकस्ड ऑन दीस फाइव थिंग्स इट्स अ कैट लाइफ डोंकी लाइफ एंड डॉग लाइफ आ पांच पर फोकस न प्रवृत्ति बढ़ी करिए तभी कोईपण व्यवसाय में काम करो कोईपण जगह दुनिया में रहो योर फोकस मस्ट बी ऑन दिस फाइव प्रिंसिपल पॉइंट्स तो तुम ह्यूमन लाइफ डिग्निफाइड ह्यूमन लाइफ विथ मॉरल्स एंड स्पिरिच्युअल्स तब जीव्या कहवाई તો પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી જે પહેલી વાત કરીએ પુરુષાર્થ નૈતિક અને પ્રામાણિક કરો બીજી અગત્યની વાત એમાં આવે છે સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવામાં કે આપણે પરિવાર માટે પણ યોગ્ય સમય આપવો થોડું બેલેન્સથી જીવતા શીખવું ચાર શનિ રવિ કાઢી નાખો મહિનામાંથી એટલે ચોવીસ દિવસ તમારા વર્કિંગ હોય છે આપણે એક નોર્મલ ગણતરી કરીએ છે ફોર વીકેન્ડ તમે કાઢી નાખો ને ઇફ યુ વર્કિંગ ફાઈવ ડે વીક તો તમારી પાસે ચોવીસ દિવસ વોકિંગ છે ચોવીસ માંથી ચાર દિવસ તમને રાત્રે સાડા નવ પછી આવવાની છૂટ કામ વધારે હતું બાકીના વીસમાંથી પણ ચાર દિવસ તમને રાત્રે સાડા આઠ પછી ઘરે આવવાની છૂટ કારણ કે ટ્રાફિક વધારે હતો બાકીના સોળ દિવસ ઇફ યુ કમ બેક ટુ ફેમિલી બાય લેટ મી ટેલ યુ યુ ઓન આર વેરી મેનેજર ઓફ ટાઈમ એન્ડ વર્ક સ્તબ્ધ થઈ ગયા છો બધા કે આવી સાંભળી હોય અને સંતોને તો સાચી વાત કહેવા માટે તમે બોલાવ્યો છે ને એટલે અમે તો સાચી વાત કે કારણ તમારી પાસેથી કોઈ સ્વાર્થ નથી તમારા ખિસ્સામાં પાંચ રૂપિયા છે એની અમને કોઈ સ્વાર્થ નથી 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 કારણ કે અમે અડતા પણ પણ બેંક એકાઉન્ટ હું છવ્વીસ વર્ષથી સાધુ થયો એક જ સ્ટાઇલના કપડાં ને એક જ કલરના પહેરું છું અને એ બે જ જોડી છે બહુ વરસાદો અને રાત્રે સુકાઈને તો સવારે ટેન્શન હોય કાલ શું પહેરશું અને ધ ફૂટવેર ટાઈમ વેરિંગ ઇઝ ઓનલી ધ થર્ડ ઇન ટ્વેન્ટી સિક્સ ઇયર્સ એટલે મારે તમારી પાસેથી કોઈ અપેક્ષા નથી મને બે જોડી કપડાને બે ટાઈમ જમવાનું મારી સંસ્થા આપી દે છે પણ આજે આપણે ભેગા થયા છીએ તો એક સારો વિચાર એક સાચી વાત જે તમારા જીવનને ઉત્કર્ષ અને ઉજવણી તરફ લઈ જાય એની વાત કરવાની છે બાકી વી ડોન્ટ હેવ એની સેલ્ફ ઇન્ટરેસ્ટ ઇન કમિંગ યર બટ ટુ ગીવ યુ જસ્ટ સમથિંગ સેલ્ફલેસ તમને નિસ્વાર્થપણે આપવા માટે આવ્યા છે લેવા માટે તો કંઈ આવ્યા જ નથી બાર ભલે ગમે તેટલા બોર્ડ હોય દેના બેંકના અસલ દેના બેંક તો અમે જ છીએ દેના हम देते हैं सुबह से देते हैं विचार देते हैं अच्छी प्रवृत्तियाँ की प्रेरणा देते हैं अच्छा वर्तन सिखाते हैं देना बेंग तो हमें चाहिए विचार वर्तन ने प्रवृत्ति तो वॉट आई मीन टू सेनोट कम बैक टू युमी बाई सेवन थर्टी यू आर अ वेरी पुअर मैनेजर ऑफ टाइम एंड वर्क दुनिया सौनाड्य व्यक्ति वॉरेन बफेट रात्र सांजे छेन मुकी थी जाए એમને કહ્યું કે ફ્રોમ મોર્નિંગ નાઇન ટુ સિક્સ આઈ એમ અ બિઝનેસમેન સાંજે સિક્સ ટુ નાઇન આઈ એમ અ ફેમિલી મેન અને રાત્રે નવ થી સાડા દસ હું એક સ્પિરિચ્યુઅલ એન્ટિટી છું તે રાત્રે સાંજે છ વાગે રોજ ઓફિસમાંથી ઊભા થઈ જ જાય છે એને તમારા લોકો કરતા જરા ઓછું કામ રહેતું હશે નહીં હંડ્રેડ બિલિયન ડોલર્સ ઇન્વેસ્ટમેન્ટ છે મિલિયન નહીં બિલિયન એકોતેર પ્રમાણે એકોતેર એકોતેર સો કરોડ રૂપિયા થાય સેવન થાઉઝન્ડ વન હંડ્રેડ કરોડ રૂપીસ ઇઝ વન બિલિયન મલ્ટીપ્લાય બાય હંડ્રેડ સેવન્ટી વન લેખ કરોડ રૂપીઝનું પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ છે એ વ્યક્તિની હું વાત કરું છું એમણે બહુ જ સરસ એક વાત કરી છે કે વી ફીલ ધેટ વી આર હ્યુમન બીંગ્સ ઓન અ સ્પિરિચ્યુઅલ જર્ની નો વી આર એકચ્યુઅલી સ્પિરિચ્યુઅલ બિંગ્સ ઓન અ વેરી શોર્ટ હ્યુમન જર્ની તમે એમ ના માનતા કે સિત્તેર એસી વર્ષ તમારી પાસે બહુ છે ટાઈમ જ નથી એક ગણતરી ગણાવું તો તમને ધ્રુજારી છૂટશે દિવસમાં આઠ કલાક તમે સુવો છો કોક એમ કેતો છે હું છ કલાક સાત કલાક સુવું છું પણ નાના હતા ત્યારે દસ ને વૃદ્ધ થશે ત્યારે દસ ચાલશે એટલે એવરેજ આઠની આવી જશે ચોવીસમાંથી તમે આઠ કલાક સુવો છો એટલે વન થર્ડ ઓફ ધ ડે યુ સ્લીપ યસર નો that is directly proportional ke one third of the life you will sleep એટલે તમે 70 વર્ષ પૃથ્વી ઉપર જીવો તો તમારા 23 વર્ષ સુવામાં જવાના છે તમને ખબર જ નથી કે તમારું અસ્તિત્વ છે કે નહીં મેજર ચંગ ગયો 33% ગયો સુવામાં હવે તમે બ્રશ ખાલી 90 સેકન્ડ કરો એટલે તમારા 100 દિવસ તો બ્રશમાં જાય તમને ખબર છે હવાના પોરમાં હવે તમારા અરીસાની સામેના ટાઈમ હું ગણાવતો નથી અને અરીસાથી દૂર થયા પછી અરીસાના વિચારો જે ચાલુ રહે ને એનો પાછો ટાઈમ જુદો એ કહો ખબર છે એવરી પર્સન વેન ઇઝ સ્ટેન્ડિંગ ઇન ફ્રન્ટ ઓફ ધ મિરર વેધર ધ જેન્ટમેન ઓર ધ લેડી એ અરીસાની સામે ઉભા ને એટલે દરેકને એમ થાય કે જો ભગવાને દસ ટકા જો ગોઠવી આપી હોત ને મને અહીંયા તો હું એકાદા વુડમાં ચાલી જાત બોલીવુડ કોલીવુડ ટોલીવુડ ઠોલીવુડ જેટલા વુડ છે પૃથ્વી ઉપર લાકડા જેટલા લાકડા પૃથ્વી ઉપર છે ને વુડ્સ બધા એને વુડ્સ કહેવાય જેટલા વુડ્સ પૃથ્વી ઉપર છે ને એક જ જગ્યાએ ચાલી જાત એવું દરેકને અરીસા સામે થાય છે તમે ભલે અત્યારે હા ના પાડો કાલે અરીસા સામે ઊભા ઊભા વાત કરશો ને એટલે યાદ કરજો તમે તમારી જાતને કહેશો કે હા વાત તો સાચી હતી ગઈકાલે કાલે દરેકને એમ થાય જો ભગવાન આ સેજ આમ ગોઠવી દીધું હોત ને તો આપણે પણ વુડ્સ માં ચાલી જાત પણ એ ભગવાને નથી ગોઠવ્યું કારણ કે નીચે થિયેટર ને સ્ટેડિયમ ભરવાશે બધા જો સ્ક્રીન ઉપર ચડી જાય તો ત્યાં એટલો સમાવેશ નથી ત્યાં એટલી જગ્યા નથી આર્થિક રીતે પણ એવું છે એવરીબડી નોટ બીકમ મુકેશ અંબાણી મિત્તલ ઓર રૂયાઝ આપણે એક સારો ગોલ સેટ કરી રેન્જમાં સેટિસ્ફેક્ટરી રેન્જમાં એક સારો ગોલ સેટ કરીને ચોક્કસ પુરુષાર્થ કરવાનો એપ્લાય ઓલ યોર રિસોર્સિસ પણ ગાન પણ નહીં આ થોડુંક વિચારીએ ને એટલે પછી સંતોષની રેખા બાંધવાની બે ફિઝિકલ અને ઇમોશનલ નક્કી કરવું સાંજે સાડા પાંચ તો સાડા પાંચ છ તો છ ને સાડા પછી પેન થ્રો કરીને ઉભા થઈ જવાની કંઈ આટલું બધું કામ કરવાની જરૂર નથી પૃથ્વી ઉપર તમે અહીંયા બધા બેઠા છો ને આપણે આપણને બધાને ત્રણ ટાઈમ જમવા મળે છે પ્રેમથી ધેન યુ આર લકિયર ધેન એન્ડ ફોર્ચ્યુનેટ ફોર્ટી પર્સન્ટ પીપલ ઓન ધીસ અર્થ હું તમને તમારા બ્રેકેટ્સ ગણાવું તમારા બધા પાસે મુંબઈમાં રહેવા માટે એક ફ્લેટ છે યસ ઓર નો એટલે તમે પૃથ્વી ઉપર એસી ટકા લોકોથી નસીબદાર છો જેની પાસે કાં તો ઘર નથી કાં તો સામાન્ય ઝૂપડું છે અને કાં તો ભાડાના ઘરમાં રહે છે એની કારણે એંસી ટકા લોકો તમે ભાગ્યશાળી છો તમારી પાસે હેલ્થ કેરની વ્યવસ્થા છે એટલે યુ આર લકિયર દેન નાઇન્ટી પર્સન્ટ પીપલ અપોન ધીસ અર્થ હુ ડઝ નોટ હેવ અ પર્સનલ કેપેસિટી ફોર ગુડ હેલ્થ કેર ઓફ હિમ ઓર હિઝ ફેમિલી તમારી પાસે ઇન્સ્યોરન્સ છે એટલે તમે બહુ ભાગ્યશાળી છો ઇન શોર્ટ ઇફ આઈ ગિવ યુ ધ એન્ટાયર લિસ્ટ આપણે જે અહીંયા બેઠા છે ને વી આર લકીયર ધેન નાઇન્ટી એટ પોઈન્ટ ફાઈવ પર્સન્ટ પીપલ અપોન ધીસ અર્થ આ મેં બે ત્રણ વસ્તુ ગણાવી ને એમાં તમે નાઇન્ટી પર્સન્ટ ક્રોસ કરી ગયા તો તમે દુનિયાના સાત અબજની વસ્તીમાં દોઢ ટકાના બ્રેકેટમાં તો આવી ગયા છો પછી રોજ અવાર ઉઠીને અંતિલિયા જેનું કામ રડો છો પછી રોજ અવાર ઉઠીને મુકેશ અંબાણીનો ચાલી માણો સત્યાવી માણો બંગલો જો આમ થઈ જાય કારણ કે અહીંયા ક્લેરિટી નથી અહીંયા ક્લેરિટી નથી વિચારની એટલા માટે એટલે યુ આર ઓલરેડી ઇન ધ 1.5% બ્રેકેટ ઓફ ધ વર્લ્ડ ટોપ 5 ટોપ 1.5 98.5% પીપલ કરતા આપણે બધા સુખી છીએ પછી તો સંતોષ માનો પછી તો ભગવાનનો આભાર માનો